નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. હવે ચર્ચા થઈ રહી છે કે લોકસભામાં કઈ સીટ ઉપર કોને ટિકિટ આપવામાં આવશે, બીજેપી કોને ટિકિટ આપશે, Congress કોને ટિકિટ આપશે અને આ બધાની વચ્ચે આજે ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રીય કારોબારીની મીટિંગ મળી રહી છે. કહેવાય રહ્યું છે કે 8 જેટલી જે સીટ છે તેના ઉપરની ટિકિટની અનાઉન્સમેન્ટ આજે રાત સુધીમાં થઈ શકે છે. ટોટલ 120 જેટલી છે, પણ 8 જેટલી જે ગુજરાતની છે તેવાની ઉપર અનાઉન્સમેન્ટ થઈ શકે છે. કોને ટિકિટ મળશે, કોનું પત્તું કપાશે અને નો રિપીટ થિયરી કઈ કઈ જગ્યાએ લાગુ થશે, આ બધા જ વિષય પર ચર્ચા કરવા આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે jagdish mehta સર. તેમની સાથે વાત કરીએ. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શું લાગે છે આપને, કોને ટિકિટ મળશે અને કોનું પત્તું કપાશે?
ગોપીબેન, નરેન્દ્રભાઈને કોથળામાંથી બિલાડું કાઢવાની જૂની ટેવ હતી, પણ હવે એમાં એને વેરિએશન કર્યું છે. બિલાડું નહીં, એમાંથી કૂતરા, મીંદડા, બિલાડા, શિયાળ, ફલાણું બધું જ નીકળે છે. હવે આપણે જેની ચર્ચા કરવા બેઠા છીએ કે આ વખતે કોની ટિકિટ કપાશે અને કોને મળશે, 5, 7, 8, 10 નામ ફિક્સ છે એ તો છે, જેમ કે CR Patil, જેમ કે અમિત શાહ, જેમ કે મનસુખ માંડવિયા, જેમ કે પરસોત્તમ રૂપાલા. આ બધા 4-5 જે ધુરંધરો, નીતિન પટેલનું નામ પણ અત્યારે સંભળાણું છે. આવા 6-7 નામ જે જાહેર થવાના છે, જે હું અત્યારે બોલી ગયો. બાકીના કિસ્સાઓમાં જે એવું છે, આ વખતે બેન પહેલી વાર એવું બનવા જઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને સામે કોઈ છે જ નહીં, જે કોઈ છે સાથે હારે જ મેળ કરવાનો છે. કારણ કે ટિકિટ એવા લોકોને આપવાની છે એ તમે ને હું બંને સરપ્રાઇઝલી પાછા એક ડિબેટમાં ભેગા થશું ત્યારે આપણે ચર્ચા કરીશું. કારણ કે કલ્પના ન હોય એવી સ્થિતિની પણ સંભાવના પૂર્ણપણે છે. રાજ્યસભાની 4 બેઠક હમણાં આપણે જોઈ હતી. મયંકભાઈ નાયકને કોઈ ભોજિયાભાઈએ નામ નતું સાંભળ્યું કે આને ટિકિટ મળશે, ઇવન તો એને સ્વયં ખબર નથી. અને આપણે ત્યાં ગુજરાતમાં પૂર્વે એમ જોઈ ગયા છે, મુખ્યમંત્રી શ્રી જે અત્યારે બિરાજમાન છે એ છેલ્લી બેન્ચ ઉપર બેઠા હતા અને એને ખબર નથી કે હું સીએમ તરીકે મારું નામ એનાઉન્સમેન્ટ થશે. એટલે અત્યારે જોવાને તુમાં તો શું છે બેન, ગોફણિયા ઘાવ મારીએ અને લાગે તો તીર, નહીં તો થોતા. જો અમારું સાચું પડે તો હું કહીશ કે હો મેં તમને કીધું હતું, ખોટું પડે તો હું કહું નરેન્દ્ર મોદીની આ ટેવ છે. વાત એવી છે બેન, આ વખતે 26 26 માંથી જે 5, 7, 10 નામ જે તમે ને હું અત્યારે આપણે બોલી પણ ગયા છીએ એ બધાને તો અમિત શાહને તો કાપવાનો પ્રશ્ન જ નથી આવતો, કારણ કે એ તો આપવા વાળા છે. તો CR Patil એ બધાને માપવા વાળા છે, તો એનો કોઈ કાપવાનો સવાલ નથી આવતો. પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા એ જે રીતે એને છેલ્લા કેટલાક સમયથી અહીંયા જેને કહી શકાય રાજકીય રીતે બધા પેઠ શરૂ કરી તે સોચે કે આને ટિકિટ મળવાની છે. અને આમે તમને કહું, ગુજરાતના પ્રધાનમંડળમાં આ ભલે ચૂંટણી સંસદની હોય તો પણ કહું છું, પરસોત્તમ રૂપાલાનો ભવિષ્યમાં રોલ બહુ મોટો થવાનો છે. પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીની હાલત દસે આંગળા ઘીમા જેવી છે, એ જેને માથે હાથ મૂકે એ અમર થઈ જાય એમ છે. એટલે હવે એ નક્કી કરશે એવું કે એક પ્રયોગ, આમસ્તુ ગુજરાત તો એના માટે પ્રયોગશાળા રહી જ છે, એટલે એક એવો પ્રયોગ કરવા જશે કે જેનાથી દેશના અનેક રાજ્યોમાં પણ એક પ્રકારનો મેસેજ જશે. અને મેસેજ શું જશે? કારણ કે આ વિશ્વની નંબર 1 પાર્ટી અત્યારે એઝ એ કાર્યકર્તાની સંખ્યાની દ્રષ્ટિએ બની ચૂકી છે. અને જે રીતે ઇતર રાજ્યોમાં પણ અત્યારે આપણે બધા જાણીએ છીએ બધા રાજ્યોમાં શું શું થઈ રહ્યું છે, જેનું તમે કલ્પના ન કરી એવા લોકો અત્યારે કોંગ્રેસમાંથી ને બીજા અન્ય પક્ષોમાંથી છોડી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં આવે છે. એટલે Congress મુક્ત નહીં, મને તો લાગે ભારતીય જનતા પાર્ટીની હવેની આગામી લક્ષ્ય જે છે ને એ વિપક્ષ મુક્ત ભારતની પણ હોઈ શકે, કે ભાઈ કોઈ અડચણ જ ન રહે એમ. વિપક્ષનો વાંધો નથી, લોકતંત્રમાં વિપક્ષ જરૂરી છે, પણ વિપક્ષનો જે પવિત્ર શબ્દ છે ને એને આપણે અત્યારના વિપક્ષ સાથે જોડવો ન જોઈએ. તમે જનમાનસને તપાસજો ગોપીબેન, કોઈ કરતા કોઈ જે જાગૃત છે એની વાત કરું, કમિટેડની વાત નથી. કમિટેડ તો ઓવેસીને મત આપવાના, એટલે કમિટેડની વાત નથી, પણ જે જાગૃત જે દેશ માટેની વાત કરવા જઈ રહ્યા છે એમાં મને તમે બતાવજો, તમે ક્યાંય સર્વે કરવાની છૂટ છે. કોઈ પણ નાગરિક અત્યારે દેશનું જે રીતે શાસન ચાલી રહ્યું છે એમાં ડિસ્ટર્બન્સ પેદા થાય એવું ઈચ્છતો નથી, કારણ કે અત્યારનો જે વિપક્ષ છે એ વિપક્ષ કેવળ ને કેવળ નકારાત્મક રાજકીય રાજકારણ જ ખેલી રહ્યો છે. એની પાસે દેશના હિતની કોઈ બ્લુ પ્રિન્ટ નથી, કોઈ કોમન એજન્ડા નથી, આશાસ્પદ એવી કોઈ વાત નથી. કેવળ ને કેવળ મોદી હટાવો અને ગાળા ગાળીને થૂકા થૂકીને આક્ષેપબાજી છે, તો પ્રજાને એમાં લેશ માત્ર રસ નથી. એટલે આપ કહો છો કે હમણાં કલાકમાં જ હમણાં જાહેર થશે ગુજરાત વિધાનસભાની 26માંથી 7-8 બેઠક જાહેર થશે, અને એમાં મેં આપને કીધું તેમ 5-7 નામની જાહેરાત થશે જ થશે, એમાં કોઈ સંશય નથી. પરંતુ બાકીની જે બેઠકો છે, કચ્છ સૌરાષ્ટ્રની ટોટલ 8 બેઠક છે, એ 8માં પરસોત્તમભાઈ રૂપાલા અને મનસુખભાઈ માંડવિયા, આ બેને બાદ કરો, અમિત શાહ અને ભાઈ CR Patil તો છે જ, એટલે 4 બેઠક થઈ. બાકીની 4 જે છે એ સરપ્રાઈઝ હશે. નામ તો દુનિયાભરના છે દરેક, મારી પાસે ભાજપના અને કોંગ્રેસના બધાના સત્યની નજીક અને સૂચિત એમાં બધા જ નામની યાદી છે આખી, કે કોની અત્યારે ચર્ચા ચાલે છે, શું કામ ચાલે છે, વજન કેવું છે. અને કોંગ્રેસમાં પણ અત્યારે શું થાય છે તમે જુઓ, ડિબેટમાં પણ કેવળ ભાજપની જ ચર્ચા થાય છે. ભાઈ Congress નામનો એક પક્ષ છે, એનું પણ ચૂંટણી લડવાનું એક મન છે. તો એમાં કોનું શું છે એવું ભાગ્યે જ ચર્ચા થાય છે. અને એ સ્વયં એ બતાવે છે કે કેટલો હતાશ, નિરાશ અને કેટલો છિન્ન ભિન્ન વેર વિખેર હશે. અન્યથા એનું આવવું તો જોઈએ. આજે તમને કહું, રાજકોટમાં Congress કાર્યાલયનું આજે ઉદઘાટન થયું, કાર્યાલયનું કોંગ્રેસનું. જ્યારે કે ભારતીય જનતા પાર્ટી તો કેટલું આગળ હશે કે એણે તો 26 26 બેઠકો ઉપર ચૂંટણીના કાર્યાલય ખોલી નાખ્યા, અને એ પણ મૂર્તિયા વગરની જાન છે ને છતાં બધી જાનડીઓ ભેગી થઈ અને લગ્ન ગીતનો ગુંજારો કરી રહ્યા છે. બોલો, કોઈ કહેતું નથી કે ભાઈ મને આમાં ટિકિટ કોણ, વરરાજો કોણી, કોઈ નહીં પૂછવાની હિંમત સુદ્ધા નથી. કારણ કે બોલે સો નિહાલ સત શ્રી અકાલ. અત્યારે નરેન્દ્ર મોદીના ટુકડે હવાર થાય એમ છે અને કોઈ બીજી પદ્ધતિ ચાલતી નથી, નથી વર્ગવાદની ચાલતી નથી, કોમવાદની ચાલતી નથી, જાતિવાદની ચાલતી નથી, પ્રદેશવાદની ચાલતી નથી, પરંપરાગતવાદની ચાલતી, કોઈને નહીં. મોદી સાહેબ જિંદાબાદ, આ એક જ છે. અને તમે વિચાર કરો.
પણ જગદીશભાઈ, સવાલ એ આવે છે, તમે કહી રહ્યા છો કે માત્ર મોદી ચાલે છે, પરંતુ તો પછી કેન્ડિડેટના નામને લઈને આટલા બધા ડિસ્કશન કેમ, આટલી બધી ચર્ચાઓ કેમ? કારણ કે તમે જો મનસુખ માંડવિયાના નામને લઈને પણ એક ચર્ચા ચાલી રહી છે કે સામે ઉમેશ મકવાણા કોળી વોટર છે, તો ત્યાં આગળ ભાવનગરમાં કોળી મતદાતાઓની સંખ્યા વધારે છે, એટલે મનસુખ માંડવિયા ત્યાંથી ચૂંટણી લડે તો તેમને તકલીફ થઈ શકે. લેવા પટેલ સમુદાયમાંથી આવે છે એટલે અમરેલી શિફ્ટ કરવાની વાત ચાલે છે, કાં તો પછી તેમને પોરબંદર શિફ્ટ કરવાની વાત ચાલે છે. પુરુષોત્તમ રૂપાલાને લઈને ચર્ચા ચાલી રહી છે. એટલે આટલી બધી ચર્ચા કેમ થઈ રહી છે તો પછી?
બેન, આ તો એવું છે, જ્યાં સુધી વાજતે ગાજતે વરરાજો માંડવે ન આવે ત્યાં સુધી ટાઈમ પાસ તો કરવો કે નહીં? બધી જ જગ્યાએ ડિબેટ ચાલે છે, કોઈ છાતી ઠોકીને કોઈ વસ્તુ કહેતા તો છે જ નહીં. મનસુખ માંડવિયાને નબળાઈ છે કે સબળાઈ છે અને ઉમેશ મકવાણાને કારણે ભારતીય જનતા પાર્ટીની ડિફેન્ડમાં છે કે આક્રમણમાં છે, તો તમે ને હું મારી આપણી દ્રષ્ટિથી આંકલન કરીએ છીએ ને, વાસ્તવ તો બહુ જોજનો દૂર છે. એટલે ટાઈમ પાસિંગ જોબ જેવું છે બેન. રાજ્યસભાની ચૂંટણી પહેલા શું કહેતા હતા? બધા કહેતા હતા કે દક્ષિણમાંથી એક સ્ટાર જેણે હમણાં જ રાજકીય પાર્ટી ખોલી હતી, તો બધાને એમ હતું કે એવું જ કોઈ આવશે, યા રજનીકાંતે આવે યા કોઈ પણ માણસ આવે, તમે સમજો. અને જેપી નડ્ડા આવ્યા, કોઈને ખબર નથી. દક્ષિણમાંથી આવ્યા ખરા, પણ જેપી નડ્ડા આવ્યા એ તો જૂની જાણીતી વાત છે. એવી રીતે મયંક, મેં કીધું મયંક નાયક તો કોઈને ખબર નથી કે આવો કોઈ વ્યક્તિ આવશે. બધા નાના નાના અલગ અલગ પ્રકારના નામો. એમ આ કેસમાં પણ આવું જ છે બેન. અત્યારે શું છે, મને જેમ કે રાજકોટની આખી ભૌગોલિક, રાજકોટ છોડો, સૌરાષ્ટ્ર કચ્છની બધી ખબર, એટલે જે કંઈ ચાલે છે એનાથી હું વાકેફ છું, બરાબર? એટલે હું એને ઈર્દ ગિર્દ બધી વાત કરવાનો કે જો તમે જામનગરમાંથી પૂનમબેન માડમને કાપશો તો એમ કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી જે છે એની હારે પણ તમારે એક બાત ભીડવી પડે એવી સંભાવના છે. અને એને તમે કાપીને જો રીવાબેનને આપશો તો રીવાબાને તો હમણાં રાજ્યસભામાં એક ક્ષત્રિય ઉમેદવારને ટિકિટ આપી જ છે, તો એના કોટા પ્રમાણે તમે બે બે ત્રણ ત્રણ ક્ષત્રિયોને આપી ન શકો. બોલવામાં તો બધું જ છે, પણ નરેન્દ્ર મોદી જ્યારે જે પત્તા ઉતરશે એ જ બાજી ગણાશે, વિજયની બાજી. એટલે અત્યારે 4 બેઠક ગુજરાતની ટોટલ, આપણે અહીંયા સૌરાષ્ટ્ર કચ્છની 8 છે અને ગુજરાતની 26 છે, એમાંથી 4-5 બેઠકની જે અમિત શાહ, CR Patil અને પરસોત્તમ રૂપાલા અને માંડવિયા, આ 4-5ની વાતો જે છે એ ચાલે છે. બાકીના બધામાં મેં કીધું તેમ નરેન્દ્ર મોદી કોઈ પણ પ્રકારનો પ્રયાસ ચોક્કસ કરી શકે. હા, અત્યારે કોની કોની ચર્ચા અને શું કામ છે અને વિપક્ષમાં એટલે કે કોંગ્રેસમાં શું ચાલી રહ્યું છે એ ચોક્કસ ડિબેટનો વિષય છે બેન. બાકી ભારતીય જનતા પાર્ટીમાં તો એ જ્યારે બધા પધારશે ત્યારે એ આરતી ઉતાર્યા સિવાય છૂટકો નથી.
અચ્છા સર, ત્યાં કોંગ્રેસમાં, કારણ કે Congress પણ પોતે તૈયારીઓ તો કરી જ રહી છે, એટલે આમ તો જેને કહી શકાય કે અત્યારે તો બધા રાહુલ ગાંધી આવવાના છે, એટલે રાહુલ ગાંધીને ભારત જોડો યાત્રામાં બધા જ નેતાઓ લાગી ગયા છે, પણ ઓન ગ્રાઉન્ડ ક્યાંય Congress તમને સૌરાષ્ટ્રની અંદર દેખાઈ રહી છે કે સૌરાષ્ટ્રની અંદર Congress કોઈ રેલી કરી રહી હોય કે કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે એ ક્યાંય બહાર નીકળ્યા હોય, કોઈ વિરોધ પ્રદર્શન કરી રહ્યા હોય કે કઈ?
અમારે ત્યાં શાહબુદ્દીન રાઠોડ છે ને, હાસ્ય કલાકાર, બહુ વિખ્યાત, એ કહે છે કે તમારે સમાજ સેવા કરવી હોય ને તો કાંઈ ન કરો, ખાલી નડો નહીં તો સેવા જ છે. રાહુલ ગાંધી નડે નહીં ને તો કોંગ્રેસનું ભલું જ છે. લ્યો, હાવ સાચી વાત કહું ભાઈ, શેની ભારત યાત્રા ને શેની અન્યાય ને શેનું ભારત જોડો, કયું ભારત તૂટી ગયું એટલે યાત્રા કરો? એ જેટલો દિવસ 8-10 દિવસ અહીંયા રખડ છે, શબ્દ વાપરીશ, જેટલા દિવસ રખડ છે ને એટલું કોંગ્રેસને નુકસાન છે, લખી રાખજો. શું કામ માંડ
સર, 2017માં ફાયદો થયો તો કોંગ્રેસને 77 સીટ આવી હતી.
બેન? ના ના ના, કોઈને ખ્યાલ નથી, બધા એને જોડી દે છે. આમાં એવું છે બેન, સફળતાના સૌ સાથી હોય અને નિષ્ફળતાના કોઈ હોતા નથી. કર્ણાટકમાં એને જે વિજય મળ્યો તો એ કેવળ યાત્રાને કારણે નહીં. કર્ણાટક અમસ્તુ ડાબેરી એટલે કે સેક્યુલર જેવું છે, એમાં હિન્દુત્વ જેવી કોઈ વાત છે નહીં. જ્યાં વાયનાડથી પણ રાહુલ ગાંધી જીતા હતા, વાયનાડમાંથી જ્યાંથી જીતા છે એ શું કામ જીતા છે? નહીં કે કોંગ્રેસી વિચારધારા, હિન્દુ વિરોધી વાત છે. આજે કર્ણાટકના કોંગ્રેસના નેતાએ શું કીધું કે પાકિસ્તાન ભારતીય જનતા પાર્ટીનું કદાચિત શત્રુ હોઈ શકે, અમારું નથી, એટલે કે કોંગ્રેસનું નથી, અમે તો એને એક પડોશી રાષ્ટ્ર જ માનીએ છીએ. તમે વિચાર કરો, એની માનસિકતા જુઓ. જ્યાં આ પ્રકારની માનસિકતા હોય ત્યાં તમે રામકૃષ્ણની વાત કરો, વિવેકાનંદની વાત કરો, શિવાજીની વાત કરો, કોઈ કાલે ચાલે નહીં.
ત્યાં તો આ જ પ્રકારના લોકો છે જ્યાં બધા કનૈયાલાલો છે કે એ બધા ડફલી બજાવી અને સેક્યુલરના નામે ચરી ખાય અને આખા દેશને ઊંધે રવાડે ચડાવે. એટલે કર્ણાટકથી માંડીને વાયનાડને આ બધામાં તમે કહો છો કે ફાયદો ફાયદો ભાઈને કારણે નહીં, આ ટાટિયા તોડ યાત્રાને કારણે નહીં, એ તો ઠીક છે, બધા એન્ટરટેનમેન્ટ કરીને માની લીધું. પણ હું ને તમે જવાબદાર પત્રકાર તરીકે માનીએ, દેશમાં એવું કયું વિઘટનકારી તત્વ અત્યારે જોર કરી રહ્યું છે કે દેશ તૂટવાની અણિયાર ઉપર છે? લેશ માત્ર નથી. જેમ કે પાકિસ્તાનના ચાર ભાગલા પડવા આપણે જાણીએ છીએ, બલુચિસ્તાનથી માંડીને જ્યાં પણ થાય પીઓકેમાં ચાલી રહ્યું છે હજારોની સંખ્યામાં. જો રાહુલ ગાંધી નીકળ્યા હોય દેશ બચાવવા, તો ત્યાં જે લોકો છે જેને માની લો કે આ દેશ ક્યાંય તૂટતો હોય તો લોકો ના નીકળે? લોકો એટલા બધા હાવ પામર થઈ ગયા છે? નેવર. પણ કઈ છે જ નહીં. આ તો બેવકૂફાઈ છે એક જાતની, ટાઈમ પાસિંગ જોબ જેવો છે. પોતાની જાતને બ્રાન્ડિંગ કરવા નીકળ્યા છે યુવરાજસિંહ, અને એને કારણે કોંગ્રેસને મુશ્કેલી પડશે, કારણ કે માંડ અત્યારે ચૂંટણી ટાણે કાર્યાલય ખોલીને થોડી ઘણી પણ વ્યવસ્થા કરવાની બદલે હવે રાહુલ ગાંધીને સારું તો લગાડવું જ પડશે, એની યાત્રા હિટ ગઈ એવું બતાવવું પડશે. એટલે આ બધું હડહડ હું કરીને ભામ બધી ન્યા ભેળી થશે અને બધા ફોટા બોટા પડાવશે અને બધી વાંચતે ગાજતે બધું પૂરું થશે. હરામ બરોબર આ બધી કાંઈ થાય તો તમે જુઓ, એ આવવાના છે ત્યારથી માંડીને આજ સુધીમાં કેટલા 9 થી 10 તો મહાન એને કહી શકાય Congress માટે એવા લોકો તો ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયા. તો ભારત જોડવાની એ તો પછીની ઘટના છે, કોંગ્રેસને તો જોડેલું રાખો. એટલે સવાલ બેન એ છે કે કોઈ પણ પ્રકારે એક જેને દિશાહીન નેતૃત્વ હોય ને એની આ જ હાલત થાય બેન, કે આંધળો વળે ને વાંકડો ચાવે. તમે ક્યાં શું કરવું છે તમારી પાસે કોઈ પ્લાન નથી. હવે શેનો ભારત જોડો? અત્યારે કોંગ્રેસને એક રાખીને તમે જાઓ, દેશના મતદારોને અત્યારે સકારાત્મક રાજનીતિ જોઈએ છે બેન. કોઈ તમારી ગાળી ગલોચ સાંભળવા તૈયાર નથી ને તમારા છાજિયા કૂટો એમાં કોઈ કૂટવા તૈયાર નથી. શું કામ? નરેન્દ્ર મોદી જે કાંઈ કરે છે, હું એમ નથી કહેતો એને દૂધે ધોયેલા છે અથવા તો એને આખા દેશમાં અવતાર ધારણ કરી લીધો, પણ કમ્પેર જયારે કરો, લોકશાહી લોકતંત્ર શું હોય છે? કમ્પેર હોય છે એક પ્રકારનું, કે અમારી પાસે 3-4 ચોઈસ છે, એમાંથી બેસ્ટ ઓફ the best કઈ અથવા તો ઓછો ખરાબ કોણ? તો ઓછા ખરાબમાં તો સૌથી શ્રેષ્ઠ અત્યારે ભારતીય જનતા પાર્ટી છે, સંગઠનની દ્રષ્ટિએ પણ છે. અને સીધી તેને જઈને વરે જે પરસેવે નહાય. આજે 72, 72, 73 વર્ષની ઉંમરે પણ જો સ્કુબા ડાઈવ કરતા હોય દ્વારકાથી માંડીને બીજે બધે પણ, આટલો મહેનતુ માણસ હોય ને, ભલે તમે એને માર્કેટિંગ કહો યા ગમે કહો, મહેનત તો છે ને બેન, જાવું તો છે ને ક્યાંક પણ. તો આટલી ઉંમરે માલપુવા ખાઈને હુઈ ન જાય, કારણ કે વિરોધમાં તો કોઈ છે નહીં. પણ એ નથી જ માલપુવા ખાતા અને એને સખત ને સતત પ્રજાની વચ્ચે રહેવું છે. તમે માનો કે ન માનો, પણ એને એની વાત તમારી સુધી ડિલિવર કરવી છે. અને દુનિયાભરના આયામો, ધાર્મિકથી માંડીને સામાજિકથી માંડીને વિકાસથી માંડીને ભવિષ્યની આશાઓથી માંડીને બધું જ.
એ ભેળ બનાવી, તીખા મીઠા મિક્સ એક ભેળ બનાવીને પ્રજાને પીરસે છે. તો લોકો મૂર્ખ તો છે જ નહીં, કઈ ગમે કઈ કોઈને જાદુટોના છે નહીં. નરેન્દ્ર મોદી ગમે એવા વેહ કાઢે એટલે કઈ આપણે કઈ પાગલ તો છીએ નહીં કે એને કારણે એના ઉપર ઓવારી ગયા હોઈએ. પણ જે કમ્પેરમાં આપણે વિચાર કરીએ કે વિપક્ષ પાસે તમે જુઓ હજી તૂતા તૂતી ચાલે છે, બાધા બાધી ચાલે છે, જોડવાના તોડવાના, અંદરો અંદર જ મેળ નથી પડતો. હવે જે પોતાનો પક્ષ ન સંભાળી શકે એ દેશ કેમ સંભાળે? એ કોઈ સમાજ સમજી ન શકે એવી વાત તો બેન હોય નહીં. એટલે લોકો ભલે આપણને આવી જયારે આપણે વાત બેન કરતા હોઈએ ત્યારે જે કેટલાક લોકો કમિટેડ વાળા હોય છે એ લોકો શું કહે છે કે મેઇન સ્ટ્રીમ મીડિયા પણ મોદી ભક્ત થઈ ગઈ. એટલે ભાઈ મોદી ભક્ત નહીં, અમે બુદ્ધિથી વાત કરીએ છીએ, સાચી વાત છે. તમે પણ આને ફોલો કરો કે તમારે શત્રુ પાસેથી પણ જો સારામાં સારી વાત હોય તો લેવી જોઈએ. ભાઈ નરેન્દ્ર મોદી ક્યાં કોઈને માસીના છોકરા છે, પણ શું કામ લોકો ઓળખો છે? એ સખત મહેનત કરે છે અને સખત મહેનત કરાવડાવે છે એના પક્ષના લોકોને પણ દુનિયાભરના કાર્યક્રમો આપી આપીને. હવે તમારે તો કોઈને હાર તોરા કરવા નીકળવું નથી, કોઈની તિથિ હારીમાંથી તિથિ, તો એટલે પ્રોબ્લેમ છે. એટલે જે કાંઈ તમે અત્યારે કહો તે વિપક્ષને કોઈ કરતા કોઈ અત્યારે નથી રેલી નીકળી, નથી કોઈ એજન્ડા બહાર પડ્યો, નથી ચૂંટણી ઢંઢેરાની કોઈ વાત થઈ, નથી કોઈ પ્રકારની પ્રચાર થઈ, કોઈ સાહિત્ય રજૂ થયું, કશું જ નથી થયું. અહીંયા Gujarat માં પણ શક્તિસિંહ ગોહિલ આવ્યા છે. હવે આવ્યા પછી એને જોડ્યા કરતા એમાંથી તૂટ્યા વધુ લોકો માની લ્યો, બધા ભાજપમાં જાય છે ને એને ખબર નથી હોતી એમ. ને તો એડવાન્સ ન કેવું જોઈએ એને કે ભાઈ 4-5 લોકો થાય છે તો હું કંઈક મહેનત કરું, મહેનત નહીં કઈ નહીં, છૂટી જાય તો એમ પછી કે આલા કે વારંવાર એમ જ કહે છે કચરો ગયો, કચરો ગયો. કોઈ પણ માણસનું નામ આવે ફલાણા ભાઈ ગયા કે ભાઈ પક્ષમાંથી કચરો ગયો. એટલે ભાઈ આ પક્ષ છે કે ઉકરડો, કચરો જાજો કાઢ્યો તમે. એટલે સવાલ એ છે કે તમે જાય તો કચરો ને રે તો કંચન, એવું પણ માનસિકતા સારી નહીં. એટલે લોકો હવે બહુ બુદ્ધિથી વિચારે છે કે તમારી પાસે કોઈ આઈડિયોલોજી નથી, અગર તુમ દૂસરે ઓર કો ન ચાહોગે તો કોઈ બાત નહીં, લેકિન આમ એના જેવી વાતો છે. તો સવાલ છે લોકો હોશિયાર થઈ ચુક્યા છે અને એક મન તો અત્યારે કમસે કમ આજની તારીખે કહો, કાલે કોઈ બોમ્બ ફૂટે એ જુદી ઘટના છે કે કોઈ મોટું ભોપાળું નીકળે તો પ્રજા માનસ બદલી શકે. સ્ટીલ ટુડે આજે વાત કરું તો લોકોએ તો બુદ્ધિશાળી જે લોકો છે કમસે કમ કે સ્થિર શાસન એ રાષ્ટ્ર માટે ઉત્તમ છે. સ્થિર શાસન અને જે સ્થિર અને એક હથ્થું જેવું કોઈ બગાવત કરે છે. અત્યારે નરેન્દ્ર મોદી ફાવે એને ટિકિટ આપે છે રાજ્યસભામાં, આપણે જોયું બરાબર, અને હમણાં લોકસભામાં જોશું આપણે, ફાવે એવા ફેરફાર કરે છે. એ કોઈએ હુંકારો કર્યો, એનો અર્થ એમ છે કે તમારું એટલે કે નેતૃત્વનું કેટલી પકડ છે જરા પક્ષ ઉપર કે કશું આ અત્યારે આપણે શું થયું, હમણાં જેને આપણે પક્ષ પલટો કર્યા છે અને જેને કારણે સરકાર અત્યારે હચમચી ગઈ છે, તો ત્યાં શું થયું છે સરકાર કોંગ્રેસની, ટિકિટ રાજ્યસભાની ચૂંટણી અને 6 જેટલા કોંગ્રેસના લોકોએ પક્ષાંતર કર્યું જ ને, ભારતીય લોકોની ટિકિટ એટલે મત એને આપ્યા જ છે. પક્ષ મુખ્યમંત્રીને ખબર નથી, એના રાજીનામાની વાત હાલે, એ ખુલાસા કરતા ફરે સુખું કે ભાઈ મારે રાજીનામું નથી. એટલે કહેવાનો આશય એ છે, આખે આખું તંત્ર બેચરાઈ ગયું છે. વિપક્ષના નામે કોઈ પ્રકારની આઈડિયોલોજી નથી, એ કંટ્રોલ નથી, જેને જેમ ફાવે તેમ કરે છે. એટલે હવે જે વિપક્ષના નામે તમે હું ચર્ચા કરીએ એ પોત પોતીકી બેઠક હવ બચાવવાની કોશિશમાં છે, બાકી કશું નથી બેન.
પણ તમને લાગે છે કે Congress અને આમ આદમી પાર્ટીનું જે ગઠબંધન gujarat ની અંદર થયું છે એનાથી ક્યાંક ફાયદો થશે? એટલે જે 2 સીટ ઉપર આમ આદમી પાર્ટી પોતે લડવાની વાત કરે છે, 24 સીટ ઉપર Congress લડવાની, એનાથી કઈ ફાયદો આમાં થશે ખરો કે 5 લાખનો જે લક્ષ્યાંક છે તેને પણ ક્યાંક રોકી શકશે એવું કઈ લાગી રહ્યું છે?
ફાયદો ભાજપને વધુ થશે, કારણ કે ગઈકાલ સુધી તમે બે એકબીજાને ભારતીય જનતા પાર્ટીની બી ટીમ કહેતા હતા. Congress એમ કહેતા હતા કે આમ આદમી ભાજપની બી ટીમ છે, અરે આમ આદમી કહે છે કે Congress ભાજપની બી ટીમ છે. અને બીજું, આ બે જ બેઠક ઉપર તમારું સમાધાન થયું છે, ભાવનગર અને ભરૂચ. તો બાકીની જે 24 બેઠક છે ત્યાં શું Congress એમ કહેશે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી કરતા પણ આમ આદમી પાર્ટી જે છે એ બહુ સારી છે, અમારા કરતા સારી છે એમ કહેશે? આમ આદમી પાર્ટી પણ એમ કહેશે કે ભાઈ તમે એક કામ કરો, કોંગ્રેસને મત આપો. એવી ગઠબંધન પણ હજી નથી થયું. જે થયું છે બે બે બેઠક ઉપર થયું છે, અને એમાંય ભરૂચમાંય ડખો શરૂ થયો છે, ભાવનગરમાં ડખો શરૂ થયો છે. એટલે તમે એટલે કે પક્ષ ગઠબંધન કરે એટલે પ્રજા ગઠબંધન ન કરી લે, તમે સમજી લ્યો, એવું શક્ય જ નથી કે તમે ગંગા પવિત્ર હોય એટલે ગંગાની ગંદકી પવિત્ર થઈ જાય એવું ન હોય. ગંદકી ગંદકી હોતી હોય, પછી ગંગાની પણ ભલે હોય. એમ આ જે ગઠબંધન છે એ નિરા સ્વાર્થનું, કોઈ પણ પ્રકારના સિદ્ધાંત વિહોણું અને એકમાત્ર સત્તા પ્રાપ્તિના લક્ષ્યને આધારે થયું હોય તો કોઈ શું કામ તમને મત આપે મને કયો? chaitar vasava હિટ છે, એમાં કોઈ ના નહીં. આદિવાસીના નામે જેટલા મત એને મળવા જોઈએ એટલા મળે ને એ લાયક થાય, એમાં કોઈ શંકા નથી. પણ ભારતીય જનતા પાર્ટીએ ન્યા પણ સેંધ લગાવી દીધી, નારણ રાઠવાથી માંડીને બધા ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા, એટલે મતદારો તો તૂટે. નારાયણભાઈનું જે થવું થાય એને પછી જે પોસ્ટિંગ આપે કે જે મળ્યું હોય તે, પણ અત્યારે મતોમાં તો આ ડાયવર્ટ થવાના જ છે. અને ફેઝલબેન ને મુમતાઝ ને એ તો ભાઈ ફેઝલ ને મુમતાઝ તો છે જ પટેલ, અહમદ પટેલના સંતાનો, એ પણ અત્યારે કે છે કે મારે કઈ સાંભળવું નથી, અમે અમારી રીતે પરંપરાગત લડશું. એટલે હું તમને કહું છું કે આજની તારીખ સુધી જયારે આપણે ચર્ચા કરીએ ત્યાં સુધી વિપક્ષમાં કોઈ પણ પ્રકારની એક કોમન એજન્ડા નથી થયો, કોઈ એક પ્રકારની સીટિંગ નથી થયું, બેઠકોનું શેરિંગ નથી થયું જેવું થવું જોઈએ એવું, તો પ્રજા તમને મત આપીને કરવાની શું? હાલો 5 લાખથી ન માની લો 3 લાખથી કોઈ જીતે તો ભાજપને શું ફેર પડે? બીજું માની લો કે 2 બેઠક આમ આદમી પાર્ટી જીતી પણ જાય, આ ભરૂચ અને ભાવનગર 2 ઘડી માની લ્યો, અને બીજી 5 બેઠક કદાચ Congress જીતી જાય, એવું 2 ઘડી માની પણ લઈએ આપણે, થવાનું કાંઈ નથી. તો 7 બેઠક જીતી જાય તો કઈ ત્યાંથી નરેન્દ્ર મોદીએ રાજીનામું પડે એવી તો કોઈ સ્થિતિ નથી. તો મતદારો શું કામ મત આપે? મને કે 7 બેઠકને મત આપીને કરવાનું શું? વિપક્ષનું આવે શું? જે નારાયણભાઈ રાઠિયાએ પણ ભારતીય જનતા પાર્ટીમાં ભળતી વખતે શું કીધું? એણે એ જ કીધું કે ભાઈ વિરોધ કરવા ખાતર વિરોધ કરવાનો શું અર્થ છે? અમારે કામ પ્રજાના કરવાનું છે, વિચારધારા પ્રજાની. અને એ પહેલી વખત હવે જો કે એ સ્વાર્થને કારણે બોલ્યા છે ભાજપમાં આવ્યા પછી, પણ બોલ્યા એ હાવ સાચું છે. હવે રાજનીતિ પલટાઈ ચૂકી છે બેન. મતદારો એ માણસના ધરાવતા થઈ ગયા છે કે ભાઈ તમારે ફાવે ત્યાં ઠેકી જાવ, પણ અમારે કામ કરો એમ. કારણ કે તમે જે કોંગ્રેસની વિચારધારાની વાત કરતા હો, કોણ કોંગ્રેસની વિચારધારા પાળે છે મને કયો? હું તો તમને દાખલો આપું, અમસ્તો આ તો પ્રજાને ખબર પડે, ઓડિયન્સને. અર્જુનભાઈ મોઢવાડિયા કોંગ્રેસના છે ને એમ કે હું કોંગ્રેસની વિચારધારામાં માનું છું. અર્જુનભાઈ જે જબ્બો પહેરે છે 12 થી 15 હજાર રૂપિયે મીટર કપડું છે. એ જે સોફા ઉપર બેઠા હોય એ 70-80 લાખનો સોફો છે. એની બાકીની જે કઈ સ્થિતિ છે એ તો જુદી છે. તો એ ખરાબ કઈ નથી કેતા, એ સુખી હોય એની કઈ દાજ નથી. પણ મહાત્મા ગાંધીની વિચારધારા શું હતી? એક પોતરી ભર માણસ ખુલ્લા ડીલે ફરી જાય. એવી તમે જો ખરેખર કર્યું હોય, કોંગ્રેસની વિચારધારા તો એવી હતી કે ક્યાંય પણ તોફાન દંગા થાય તો એ ભૂખ હડતાલ ઉપર ઉતરી જતા. તમે મને કોઈ કોંગ્રેસી બતાવો કે જેને ક્યાંય શાંતિ સ્થાપવા માટે તેને આમરનાથ ઉપવાસ ઉપર ઉતરી ગયા હોય અને પહાડા દેખાઈ ગયા ત્યાં સુધી ઉપવાસ કર્યા હોય. કાજુ બદામ ખાઈને ફર્યા કરે, સોફા ઉપર બેસીને એર કન્ડિશન ઓફિસ બેસીને કોંગ્રેસનો ગાંધી ગાંધી કરે કરે, તો કોઈ પાગલ છે કે માની જાય? બધાને તમારું હવે આખે આખું, પેલા તો શું હતું કે તમારું ઉપસાવેલું ચિત્ર લોકોને ખબર પડતી, હવે એક્સરે ની પણ ખબર પડી ગઈ. એક્સરે બધાની સામે આવી ગયો છે.
જી સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન, નમસ્કાર.
તો આ હતા jagdish mehta સર, અને આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો, આપ પોતે શું વિચારી રહ્યા છો તે અમને ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.